તો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Mahi Technicalમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે જમીનની માપણીની. તો મિત્રો, જો તમે પણ ખેડૂત હોય અને તમારે પણ જો ટ્રેક્ટર કે કોઈ ખેડવા માટેનું કોઈ સાધન હોય, બરાબર, અને તમે ખેડવા ગયા હોય અને તમને જમીનના માપણી વિશે ખબર નથી કે આ કેટલા વીઘા છે, તો મિત્રો તે કઈ રીતનું જોવું ને કઈ રીતનું માપવું, બરાબર, તે મોબાઈલથી તમને આજે શીખવાડવાના છે. તો મિત્રો, જો ચેનલ પર નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેથી આપણે જ્યારે પણ આવા નવા વિડીયો અપલોડ કરીએ તો સૌથી પહેલાં નોટિફિકેશન તમારા સુધી પહોંચતી રહે. તો મિત્રો, જમીનની માપણી કઈ રીતની કરવી તે હવે આપણે કઈ એપથી કરવી તે હવે જાણીએ. તો મિત્રો, સૌપ્રથમ અહીંથી મોબાઈલની સ્ક્રીન પર આવી જવાનું રહેશે. તો મોબાઈલની સ્ક્રીન પર આવી ગયા પછી મિત્રો, જે પ્લે સ્ટોર છે, બરાબર, પ્લે સ્ટોરને તમારે અહીંથી ઓપન કરવાનું રહેશે. મિત્રો, જે સર્ચવાળો ઓપ્શન છે, બરાબર, ત્યાં જઈ તમારે આ રીતનું ઇઝી એરિયા સર્ચ કરવાનું રહેશે. તો મિત્રો, અહીંથી તમે ઇઝી એરિયા સર્ચ કરશો, બરાબર, તો મિત્રો તમને આ રીતે એપ્લિકેશન મળી જશે easy area land area maps, બરાબર. તો મિત્રો, તેને ટચ કરી ડાઉનલોડ કરીને ઓપન કરવાનું રહેશે. તો મિત્રો, અહીંથી આપણે પહેલાંથી જ ડાઉનલોડ છે તો અહીંથી આપણે ડાયરેક્ટ ઓપન કરી લઈએ છીએ. તો મિત્રો, અહીંથી લોકેશન છે, બરાબર, તે લોકેશન પર તમારે ટચ કરી લોકેશનને તમારે આ રીતનું કંઈક ઓપન કરી લેવાનું છે. તો લોકેશનને ચાલુ કર્યા પછી મિત્રો, અહીંયા તમને જે જમીનની માપણી છે, બરાબર, તે શરૂ કરવા માટે ઉપર ડ્રો એન્ડ મેપનો ઓપ્શન મળી જશે. તો મિત્રો, જે ડ્રોનો મેપ છે, બરાબર, ત્યાં તમારે ટચ કરવાનું રહેશે. ત્યાં ટચ કરશો મિત્રો, અહીંથી તમને બીજો એક ઓપ્શન મળી જશે આ રીતનો લોકેશનવાળો, બરાબર. તો તેની પર ટચ કરશો એટલે તમે જે પણ જગ્યાએ હશો, બરાબર, ત્યાં તમે જમીનના ખેતરના શેડ ભાગે આવી જશો. તો મિત્રો, ત્યાં ગયા પછી અહીંથી તમારે જે પણ જમીનની માપની સિલેક્ટ કરવાની, બરાબર, તે જમીનની તમારે અહીંથી આ રીતની જોઈ લેવાની રહેશે ને તેને તમારે કંઈક આ રીતની સિલેક્ટ કરવાની રહેશે. તો મિત્રો, અહીંથી આપણે આ જે જમીન છે, બરાબર, કોઈ અહીંથી એક જમીનને સિલેક્ટ કરી લે છે કે તે કેટલા વીઘા છે. તો મિત્રો, અહીંથી આ રીતના તમારે જમીન પર આવી જવાનું રહેશે, બરાબર. તો જમીન પર આવી જશો એટલે મિત્રો, આ નીચે તમને આ રીતનું એક પ્લસવાળું આઇકન મળી જશે. તો મિત્રો, આ રીતનું જે પ્લસવાળું છે, બરાબર, એની પર તમે એકવાર ટચ કરશો એટલે મિત્રો, તમને ડિસ્ટન્સ મેઝરિંગનું એરિયા ઓપ્શન મળી જશે. તો મિત્રો, સોરી મિત્રો, અહીંથી જે બીજા નંબરનું એરિયા મેઝરિંગ ઓપ્શન છે, બરાબર, મેઝરિંગ, તેને તમારે અહીંથી સિલેક્ટ કરવાનું છે. તેને સિલેક્ટ કરશો એટલે મિત્રો, પહેલો જે તમારે જે પણ જગ્યાએ લોકેશન સેટ કરવાનું, બરાબર, તે જગ્યાએ તમારે અહીંયા કરવાનું, અહીંયા કરવાનું, મતલબ જે પણ ખૂણા પર કરવાનું ત્યાં તમારે કંઈક આ રીતનું ટચ કરવાનું છે. એટલે આ રીતનું જે લોકેટવાળું જે આઇકન છે, બરાબર, તે આવી જશે. પછી મિત્રો, તેને તમારે થોડું આગળ સ્ક્રોલ કરવાનું રહેશે તેના શેડ ભાગે. તો તે ગયા પછી અહીંથી મેપને તમારે થોડું એડજસ્ટ કરવાનો રહેશે. મિત્રો, તેને જે પણ જગ્યાએ સેટ કરવાનું, બરાબર, ત્યાં તમારે કંઈક આ રીતનું કરી લેવાનું રહેશે અને આ રીતનું જે મેપ છે તેને તમારે કંઈક આ રીતનું સેટ કરવાનો રહેશે. તો એથી સેટ કરી લેશો એટલે મિત્રો, એ તમને ખૂણામાં ઉપરની સાઈડ જો તમને દેખાઈ જશે કે અહીંથી કેટલા વીઘા છે. તો મિત્રો, આ જે જમીન આપણે માપી, બરાબર, તે 2.5 વીઘા છે, તે ઉપર લખીને આવી જશે. તો મિત્રો, અહીંયાથી તમે કોઈ પણ સેટિંગ કરવું, બરાબર, તો અહીંયાથી તમે જોઈ શકો છો કે આપણે કઈ રીતનું સેટિંગ રાખ્યું છે. તો મિત્રો, અહીંથી આપણે વીઘામાં 1600 રાખ્યું છે અને મિત્રો, અહીંથી તમને રાજ્ય પણ બતાવી શકે છે કે તમે કયા રાજ્યમાંથી છો, બરાબર. તો અહીંથી સૌરાષ્ટ્ર ગુજરાત આપણે અહીંની લોકેશન માર્યું એટલે અહીંથી આપણે સૌરાષ્ટ્ર ગુજરાતનું બતાવ્યું છે અને ગુજરાત રાજ્ય પણ બતાવી શક્યું છે. તો મિત્રો, અલગ અલગ જગ્યા પર અહીંયા જમીનની માપણીનું કંઈક અલગ અલગ હોઈ શકે છે. તમારે જે પણ રીતનું સેટ રાખતા હોય, બરાબર, તે તમારે સેટ કરી લેવાનું છે. તો મિત્રો, અહીંથી આપણે 1600માં સેટ કર્યું છે જેથી આપણને જમીનની માપણી વિશે ખબર પડી જાય. મિત્રો, ઉપર જે તમે આપણે જમીનની માપણી કરી, બરાબર, તો એ ઉપર લખીને આવી ગઈ છે અહીંથી 2.47 47. તો મિત્રો, અહીંથી 47 છે, બરાબર. તો અહીંથી આપણી જે જમીન છે તે 2.5 વીઘા છે. તો મિત્રો, અહીંથી તમે કોઈ પણ ખેડૂતને કહી શકો છો કે તમે આ તમારી આટલી જમીન છે ને મિત્રો, અહીંથી તમે 3Dમાં તેને બતાવી પણ શકો છો. તો મિત્રો, આ રીતનું જોઈને તમે ખેતરનું જે પણ કામ કરવાનું હોય, બરાબર, તે તમે કરી શકો છો. તો મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો. તો મિત્રો, હવે મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી ટેક કેર, બાય બાય.